નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે અગિયાર નવ બે હજાર પચીસ ને આજરોજ આપણે જામકંડોરણા ગામની અંદર એક મગફળીના ઘેરાની વિઝિટ કરવા માટે આવ્યા હતા કે જેની અંદર લેવિસ દવાનો છંટકાવ થયેલો હતો. તો આપણા પ્રગતિશીલ ખેડૂત એવા રોનકભાઈ બાબરિયાના મુખેથી જ સાંભળીએ કે તમને લેવિસનું રિઝલ્ટ કેવું લાગ્યું. બોલો જી રોનકભાઈ.
આપણે લેવિસના ત્રણ રાઉન્ડ મારેલા છે મગફળીની અંદર.
આ મગફળીની અંદર હા હા
હવે એમાં રાઉન્ડ લેવિસના માર્યા પછી આમાં ત્રીસ ટકાનો વધારો થયો છે ઉત્પાદનની અંદર, અને ગોગડીના નામે સૌ છે જ નહીં.
ઉત્પાદનની અંદર. હા હા છે જ નહીં તમારે એમ કહો ને, આ બધા મોટા દાણા એક સરખા છે, જો ભરાવદાર છે, આમ ડબ્બો તો ખૂટતા નથી, વજન વાળા છે.
હા, એમ કહો તો હાલે. હા, મોટા દાણા બધા એક સરખા છે, બરાબર છે. હા, સો ટકા.
અને તમે આની અંદર લેવિસના કેટલા રાઉન્ડ લીધા?
ત્રણ રાઉન્ડ લીધા છે.
અને મગફળી કઈ છે?
રેમ્બો.
રેમ્બો.
હા
હા, અને બીજા આપણે કોઈ પણ ખેડૂતને ભલામણ કરવી હોય રોનકભાઈ કે તમે લેવિસ મારો બીજા પાકની અંદર, મગફળી છે કોઈ પણ કે કપાસ, તુવેર, સોયાબીન, ડુંગળી, તો એમાં મારી શકાય કે
હા, બરોબર. હા, બરોબર. હા, સો ટકા મારી શકાય. રિઝલ્ટ પણ બહુ સારું છે.
લેવિસનું?
હા,
તમે પોખતાની તો જો ખેડૂત મિત્રો, આમ ભરાવદાર ને બધું જો વજનવાળા તમે જોઈ શકો. આ લેવિસનું કામ એવું બધું સારું છે ભાઈ. હા
બહુ સારું છે લેવિસનું કામ.
હા, આ તમે જોઈ શકો છો રોનકભાઈની મગફળી છે. તો આમાં તમે ત્રણ રાઉન્ડ કમ્પ્લીટલી લઈ લીધા.
ત્રણ રાઉન્ડ મારેલા છે.
ને બીજા ખેડૂત, હા, તમારું નામ બોલી જજો.
રિઝલ્ટ પણ બહુ સારું છે એનું. બાબરિયા રોનક, જસાપર, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ.
ગામ, તાલુકો જામકંડોરણા. ધન્યવાદ રોનકભાઈ.